કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું. તો આજે આપણે બનાવીશું પિઝાનો બાપ. અત્યારે જે વાયરલ છે ને લસણિયો રોટલો, ભરેલો લસણિયો રોટલો, તે આજે આપણે બનાવવાના છે. તો તેના માટે ઇન્ગ્રેડિયન્ટ જોઈશે, જો બતાવું તમને. લીલું લસણ તો ખાસ, તો એક વાટકી જેટલું થશે આ લીલું લસણ, અને એક મરચું લીધું છે મેં, અને નાની કટકી આદુની, અને લસણની કળી એક લીધી છે, એટલે કે એક ગઠ્ઠો. ઘી લીધું છે મેં દોઢ ચમચી જેટલું, અને બે ચમચી તલ, અને બે ચમચી કોપરાનું કોપરાનું છીણ. તો કોપરું મેં તાજું છીણીને લીધું છે. જે બજારનું છીણ આવે ને તે અલગ આવે, અને આપણે જાતે ઘરે કાચલીથી છીણીએ તેનો સ્વાદ અલગ આવે. કેમ કે બજારના છીણમાં કોપરા કોપરાનું તેલ કાઢીને પછી સાદું આપવામાં આવે, અને આમાં કોપરેલ પણ હોય એટલે એનો સ્વાદ પણ સરસ આવશે. સાથે સ્વાદ મુજબ મીઠું અને ધાણા જોઈશે આપણને. તો લસણ, આદુ ને લીલા મરચાંની પેસ્ટ કરવાની છે, લસણને સમારી લેવાનું છે અને ધાણા પણ. તો આ ત્રણે ત્રણને આપણે હવે સમારી લઈએ અને લસણ, આદુ, લીલા મરચાંને પણ વાટી લઈએ. તો આપણે એકદમ પેસ્ટ નથી બનાવવાની, લસણ, આદુ, લીલા મરચાંની આપણે તેને અધકચરું વાટવાનું છે. જો આવું, તો આપણું અધકચરું વટાઈ ગયું લસણ, આદુ, લીલા મરચાં. તો લીલા ધાણાને તમારે ધોઈ લેવાના અને એકદમ આવા કોરા કરી લેવાના છે. પાણીનો ભાગ હોવો જોઈએ ના બિલકુલ પણ, લસણમાં પણ અને ધાણામાં પણ તેનું ખાસ ખ્યાલ રાખવું. ધાણા એકદમ કોરા હોવા જોઈએ આવા. તો હવે લસણને આપણે સમારીશું. તો લસણ બને તેટલું ઝીણું સમારવાનું. તો આવું એકદમ કોરું આપણું લસણ હોવું જોઈએ, આવું એકદમ કોરું. હવે આપણે ધાણાને પણ ઝીણા ઝીણા સમારી લઈશું. આપણા ધાણા પણ સમારાઈ ચૂક્યા છે. હવે આપણે લસણને શેકી લઈશું, જે મસાલા કરવાના હોય તેવી રીતે. ચાલો, તો આપણે ચૂલો સળગાઈ લઈશું. તો આપણે કઢાઈ મૂકી દઈશું.
તો દોઢ ચમચી આ ઘી છે. તો જુઓ, આવું સરસ ઘી ગરમ થઈ રહેવા આવે એટલે તેમાં આપણે લસણ ઉમેરવાનું છે. અને સાથે આપણે જે આદુ, લીલા મરચાં અને લસણ ક્રશ કર્યા હતા તે પણ ઉમેરી દઈશું. તો આપણે જે તલ લીધા હતા તે તલ અને કોપરું તેને આપણે અધકચરું ખાંડી લેવાનું છે. તો તમે મિક્સર ગ્રાઇન્ડરમાં જ્યારે ગ્રાઇન્ડ કરો ત્યારે પલ્સ મોડમાં ફેરવવાનું, વધારે નહીં, પલ્સ મોડમાં જ. જુઓ, મેં ખાલી અધકચરો જ ભૂકો કર્યો છે, બસ આટલું જ, વધારે નહીં. તો આપણે આ પણ ઉમેરી દઈશું. તો જુઓ, તો તલ અને કોપરું તમે સ્વાદમાં વધારે ઓછું પણ ઉમેરી શકો છો, પણ આ એકદમ ન્યૂ રેસીપી જેવું તમને લાગશે. કોપરું અને તલના કારણે જે આ ભરેલો રોટલો છે ને બહુ જ વધારે સ્વાદિષ્ટ લાગશે, એકદમ મસ્ત.
જુઓ, તલ અને કોપરું પણ આપણું સરસ સંતળાઈ ગયું છે. તો તમે ગેસ પર બનાવો તો હવે તમારે ગેસની ફ્લેમ બંધ કરીને પછી મીઠું ઉમેરવાનું, કાં તો એટલે, અને હું ચૂલા પર બનાવું છું એટલે ચૂલા પરથી કઢાઈ નીચે ઉતારી લઉં છું અને પછી મીઠું ઉમેરવાનું અને ધાણા ઉમેરવાના છે. બસ બસ આવી રીતે ઉતારી લેવાનું. અને પછી તો જુઓ, અહીં હું સ્વાદ મુજબ મીઠું ઉમેરું છું, કેમ કે આપણે હજુ રોટલામાં પણ મીઠું ઉમેરવાનું છે. અને પછી આપણે ધાણા ઉમેરવાના છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. તો તમે આ સ્ટફિંગને રોટલા સાથે, બાજરીના રોટલા સાથે, ભાખરી સાથે પણ ખાશો ને તો ખાવાની મજા પડી જશે. આ સ્ટફિંગ તમે એકવાર બનાવીને ટ્રાય કરી જોજો. એવું નથી કે ખાલી ભરેલો રોટલો બનાવો ત્યારે તમે આ સ્ટફિંગને યુઝ કરીને બનાવો ને તેની મોજ માણી શકો, મજા માણી શકો. એકવાર તમે આવી રીતે આ સ્ટફિંગને કોઈ પણ રોટલી સાથે કાં તો દાળ ભાત સાથે ખાલી તમે આ સ્ટફિંગને ખાશો ને સાથે દાળ ભાત સાથે પણ, ખીચડી સાથે પણ સરસ લાગશે. તો આપણું સ્ટફિંગ બનીને તૈયાર છે ભરેલા રોટલામાં ભરવા માટેનું. તો હવે આપણે રોટલા માટેનો લોટ ચોળીશું. તો મિત્રો, આપણે અહીં બાજરીના રોટલાથી ભરેલો લસણીયો રોટલો બનાવીએ બનાવીએ છીએ આજે. કેટલાક લોકો જુવારનો લોટ અને બાજરીનો લોટ મિક્સ કરીને બનાવે છે. આવી રીતે લોટ લઈ લેવાનો, સ્વાદ મુજબ મીઠું ઉમેરવાનું, કેમ કે સ્ટફિંગમાં પણ આપણે મીઠું ઉમેર્યું છે. હવે આપણે લોટને ચોળી લઈશું. તો તમે પહેલી વાર બનાવતા હશો, બિગિનર હશો, તો તે છતાં પણ તમે બનાવી દેશો, કેમ કે આ લોટને ચોળવો એકદમ આસાન છે, એકદમ સહેલું છે. તો આમ મારા હાથને તમે જોજો, આમ આમ અને આમ આમ લેવાનું અને પછી આમ.
તો તમારો લોટ યોગ્ય રીતે મસળાયો છે કઈ રીતે ખબર પડે? તો જુઓ, લોટ એકદમ આવી રીતે તમે મસળો છો તો બિલકુલ પણ થાળીને ચોંટતો નથી. જુઓ, તરત હાથમાં આવી જાય છે ને, જુઓ તરત. તો આવો લોટ સરસ મસળી દેવાનો. તો બે કે ત્રણ જ મિનિટ થશે, હું કહીશ કે બે કે અઢી મિનિટ જ બસ, અને આવો લોટ તમારો મસળાઈ જશે. જુઓ, જુઓ છે ને. તો આવી રીતે લુવો તૈયાર કરી લેવાનો, આપણે રોટલીનો કરીએ તેવો. અને પછી તેમાં આમ જુઓ, આપણે જે કચોરીનું સ્ટફિંગ કેવું ભરવાનું હોય તેવી રીતે કિનારી કિનારીએથી આમ આમ ખાડા પડતા જવાનું. તો કિનારી પાતળી અને વચ્ચેને વચ્ચેનો ભાગ થોડો જાડો રહેવા દેવાનો, કેમ કે આપણે સ્ટફિંગ ભરવાનું છે. જુઓ આમ. હવે આપણે સ્ટફિંગ ભરીશું. હું એક ચમચા જેટલું સ્ટફિંગ લઈ રહી છું. જુઓ, એક ચમચો. તો તમને ગમતા પ્રમાણમાં તમે સ્ટફિંગ ભરી શકો છો, વધારે ઓછું. અને પછી જેમ આપણે કચોરીને વાળીએ ને તેવી રીતે જુઓ, કિનારીથી આમ આમ અંદર અંદર કરતા જવાનું, સ્ટફિંગની અંદર દબાવતા જવાનું, એટલે જ આપણે નીચેનો ભાગ જાડો રહેવા દીધો. બસ જુઓ જુઓ, એકદમ આસાનીથી થઈ જાય. થોડું પાણી લગાવી દેવાનું. થઈ ગયો ને? તો સ્ટફિંગ તો ભરાઈ ગયું. તો તમને સ્ટફિંગ ભરતા મેં બતાવી દીધું કે કેવી રીતે સ્ટફિંગ ભરવાનું છે. પણ જો હાથ પર તો દરેક વ્યક્તિને રોટલો બનાવતા ના આવડે, તો તમારે છે ને, હું તમને જસ્ટ ખાલી બતાવી દઉં છું કે આવી રીતે થાળીમાં લોટ તમારે કાં તો તમારે કોઈ પોલિથીન પાથરી દેવાની અને પછી નીચે આમ મૂકવાનું લુવો. અને જસ્ટ હું તમને બતાવું છું ખાલી, કેમ કે હું તો હાથ પર બનાવીશ. જો આમ ફેરવવાનું, દબાણ નથી કરવાનું, બસ આમ ફેરવવાનું, લુવો આમ ફેરવવાનો, આમ લુવો ફેરવવાનો. તો આમ આમ ફેરવતા જશો ને, ખાલી આમ આમ તમારે ખાલી ગોળ ગોળ ખસાવવાનું છે આમ આમ એની જાતે. અને તમારે નીચેથી સરસ જુઓ, નીચેથી સરસ તમારો રોટલો બનતો જશે. પણ હું તો હાથ પર બનાવું છું એટલે તો હાથ એકદમ સરસ કોરા કરી લીધા.
તો આ રોટલો થોડો જાડો જ રાખવાનો હોય, કેમ કે સ્ટફિંગ છે એટલે આપણે વધારે પાતળો કરવા જઈશું તો ફાટી જાય. જુઓ, સહેજ કિનારી ફાટે એવી લાગે એટલે સેટ કરી દેવાની. અને એવું લાગે કે કિનારીથી કશેથી તિરાડ પડે છે સ્ટફિંગ બહાર નીકળવા માટે, તો ત્યાં પાણી લગાવી દેવાનું. તો તમે થાબીને કરો ત્યારે તમારે એવી એવી રીતે કરવાનું, અને ટીપીને કરો, હાથ પર ટીપીને આવી રીતે, તો પણ કિનારી પર લાગે કે સ્ટફિંગ બહાર આવે છે ત્યાં પાણીથી સેટ કરી દેવાનું આમ કિનારી. બસ, તો હવે આપણે રોટલાને શેકી લઈશું. જુઓ, આજે GHAR KA KHANA કિચનમાં બની રહ્યું છે વાયરલ રેસીપી. તો કહેવાય છે ને પીઝાનો બાપ, લસણીયો ભરેલો રોટલો. તો એકદમ જોરદાર ટેસ્ટફુલ બનવાનો છે, એકદમ મસ્ત મજાના સ્ટફિંગ સાથે. જે વિડીયો આખો જોજો, મજા આવશે તમે બનાવશો ને ત્યારે. તો રોટલાને ફેરવવા માટે કિનારી પર આવું ફેરવી જોવાનું. આવી રીતે જલ્દીથી ના ઉખડે તો સમજી લેવાનું કે હજુ રોટલો આપણો પાકવાનો બાકી છે. પણ જો આમ ઉખડી જાય છે એટલે એક બાજુથી સરસ ચડી ગયો છે. જુઓ, એકદમ સરસ એક બાજુથી ચડી ગયો છે. તો રોટલાને આવી રીતે જોઈ લેવાનું, આસાનીથી નીકળી જાય તો સમજી લેવાનું કે નીચેથી ચડી ગયો છે. તો ભમરો પડી ગયો, કેમ કે મેં પાણી નહોતું લગાવ્યું ને ઉપર એટલે. તો તમને આ ટ્રીક આપી દઉં કે જ્યારે પણ તમે રોટલો મૂકો ને, એટલે કે કલાડીમાં, લોઢીમાં કે તવામાં નાખો, તો ઉપરની સાઈડ થોડું પાણી આમ પાણીવાળો હાથ ફેરવી દેવાનો, જેથી આવો ભમરો ના પડે. દેશી ભાષામાં કહેવાય ભમરો પડ્યો. મારો પહેલી વારનો રોટલો મેં ચપ્પુથી ફેરવવાની કોશિશ કરી દીધો, વારે ઘડે વાગીને કિનારીએથી તૂટી ગયો હતો. પણ હું તમને બતાવી દઉં, જુઓ આપણો લસણીયો ભરેલો રોટલો.
છે ને એકદમ મસ્ત. તો તમે જ્યારે આ લસણને ઘીમાં શેકશો ને અને આ મસાલો બનાવશો સ્ટફિંગ, ત્યારે આખા ઘરમાં સુગંધ સુગંધ ફેલાઈ જશે. આ સ્ટફિંગ એટલું ટેસ્ટી બને છે. તો તમે ખાલી આ મારો રોટલો મારાથી જે ભૂલ થઈ છે તેને ના જોતા, માત્ર સ્ટફિંગ સ્ટફિંગને જોજો કે સ્ટફિંગ એકદમ જોરદાર બનતું હોય છે અને રોટલામાં ખાલી ભરીને શેકવાનું હોય છે. તો બસ મેં એ ભૂલ કરી હતી, તમે ભૂલ ના કરતા. અને મેં બીજા રોટલામાં છે ને ઉપર પાણી લગાવવાનું ભૂલી ગઈ હતી. તો જ્યારે પણ તમે રોટલો આમ જ્યારે તવામાં નાખો ત્યારે ઉપર છે ને પાણીવાળો હાથ કરીને થોડું આમ ફેરવી દેવાનું, જેથી છે ને ભમરો ના પડે. મારા રોટલામાં ભમરો પડ્યો છે, જે દેશી ભાષામાં કહેવાય ને તેવી રીતે. તો જુઓ, તમને હું આને કટ કરીને બતાવું. અત્યારે વાયરલ છે આ રેસીપી કે લસણિયો રોટલો પીઝાનો બાપ કહેવાય છે એમ, પણ ખરેખરમાં આ રોટલો એટલે કે આ લસણિયો ભરેલો રોટલો બહુ જ ટેસ્ટી લાગે છે, જબરદસ્ત ટેસ્ટી બને છે. જુઓ છે ને, જુઓ. તો આ લસણિયા રોટલામાં બટર જબરદસ્ત લાગતું હોય છે. તો આપણે બટરને બટર આમ બટર સાથે સર્વ કરીશું. આપણો લસણિયો ભરેલો રોટલો બનીને તૈયાર છે. છે ને જોરદાર, જોતા જ મોંમાં પાણી આવી જાય એવું. તો તમારે છે ને બસ આ સ્ટફિંગને સ્ટફિંગને મારી રીતે બનાવો અને આ લસણિયો ભરેલો રોટલો બનાવો, જેને દહીં તીખારી સાથે ખાવાની જબરદસ્ત મજા આવશે. જુઓ, મેં ગઈકાલે તો તમારી સાથે રેસીપી શેર કરી છે દહીં તીખારીની, પણ આજે ફરી મારે દહીં તીખારી બનાવવી પડી હતી, કેમ કે ઘરમાં બધાને ખૂબ જ પસંદ આવી હતી. તો આ લસણિયો ભરેલો રોટલો છે ને, તમે કોઈ પણ હોટલમાં જશો તો તમને દહીં તીખારી સાથે સર્વ કરવામાં આવશે. તો હું પણ તમને દહીં તીખારી સાથે સર્વ કરીને બતાવું છું. તો મિત્રો, આપણો લસણિયો ભરેલો રોટલો તમે જોઈ શકો છો, એકદમ માઉથ વોટરિંગ લાગી રહ્યો છે કે નહીં? એકદમ જબરદસ્ત ટેસ્ટફુલ બને છે, જેને મેં દહીં તીખારી સાથે સર્વ કર્યો છે. જબરદસ્ત ટેસ્ટફુલ દહીં તીખારી પણ મસ્ત છે. તમે તેની રેસીપી જોઈ શકો છો, મેં અપલોડ કર્યો છે વિડીયો. અને આજે જલસો પડી જવાનો છે, જે પીઝાનો બાપ કહેવાય ને, બહુ વાયરલ છે રેસીપી જે મેં બનાવી છે. આજે ઘરમાં બધાને મજા પડી જવાની છે લસણીયો ભરેલો રોટલો ખાઈને. જુઓ, એકદમ કડક, જોરદાર, મસ્ત, એકદમ ભરેલો, એકદમ સ્ટફિંગથી ભરેલો, એકદમ જોરદાર. જુઓ, અને જેને બટર સાથે ખાવાની તો કંઈ અલગ જ મજા છે. તો જુઓ, લીલા લસણથી એને એકદમ ટેસ્ટફુલ સ્ટફિંગથી ભરેલો રોટલો બનીને તૈયાર છે. તો જોતાં જ મોંમાં પાણી આવી જાય એવો રોટલો દહીં તિખારી સાથે તેની મજા માણવાની છે. અને આવ્યા છે મારા નણંદબા આજે, તો એમની સાથે આ રેસીપી શેર કરીશ કે ચાલો તમે ટેસ્ટ કરીને બતાવો. ચાલો, દહીં તિખારી સાથે ભરેલા રોટલાની મોજ, સૌથી વાયરલ રેસીપી છે આ.
વાહ વાહ, આજે ફરી પાછું કંઈક નવા ખાવા મળશે.
ટેસ્ટ તો કરી જો.
હું તો બહુ નસીબદાર થઈ ગઈ.
યસ, તો લસણિયો ભરેલો રોટલો બનીને તૈયાર છે. સપનાબેન, કેવો લાગ્યો?
બહુ જ જોરદાર, ખૂબ જ ટેસ્ટી.
<laughs>
આમ તો મને લીલું લસણ નહીં ભાવતું, પણ આમાં નહીં ખબર પડતી. આ તો મારી જેવા જે ના ખાતા હોય ને એમના માટે બેસ્ટ ઓપ્શન.
યસ, તો લીલું લસણ તો કેટલું હેલ્ધી છે, શિયાળામાં તો ખાવું જ જોઈએ, તે પણ બાજરીના રોટલા સાથે, દહીં તિખારી સાથે, હેલ્ધી દહીં સાથે, બરાબર ને?
બરાબર બરાબર, મજા આવી ગઈ.
ખાવાનો જ, બરાબર ને? તો પછી તો અમારી નણંદબાને તો બહુ ભાવે છે આ સ્ટફિંગ વાળો જોરદાર લસણીઓ ભરેલો રોટલો. તમે પણ બનાવો અને મને કોમેન્ટમાં જણાવો કેવી લાગી આ રેસીપી. તો મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.